વલસાડ તાલુકામાં ધોધમાર વરસાદના કારણે શહેર તેમજ ગામડાઓના રસ્તાઓ પાણી પાણી થઈ જવા પામ્યા છે. ધોધમાર વરસાદના કારણે ગામોમાં જતા મુખ્ય માર્ગો પર પાણી ભરાતા નોકરી પર જતા લોકો અને શાળાએ જતા વિદ્યાર્થીઓએ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. સરોદી ગામ તથા લીલાપુર ગામના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. મુખ્ય માર્ગો પર યોગ્ય પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે. વલસાડની ખરેરા નદી બે કાંઠે વહી છે. ખરેરા નદી બે કાંઠે વહેતા લો લેવલના બ્રિજ ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. વાઘલધરા, ચીમલા, તેજલાવ, બલવાડા ગામને જોડતા લો લેવલના બ્રિજ પર પાણી ફરી વળતા નોકરી પર જતા લોકોએ વીસથી પચીસ કિલોમીટરનો ચકરાવો કાપવાનો વારો આવ્યો છે. લો લેવલના બ્રિજ પર પાણી ફરી વળતા બ્રિજ પર ખાના ખરાબી પણ સર્જાઈ છે. ખરેરા નદીના પ્રવાહમાં વાઘલધરા ગામ ખાતે આવેલ લો લેવલ બ્રિજ ધોવાઈ જવા પામ્યો છે. ભારે વરસાદને પગલે શહેરમાં વિવિધ રસ્તાઓ પર પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એમજી રોડ, છીપવાડ, હનુમાન મંદિર, દાણા બજાર, બંદર રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. નગરપાલિકા દ્વારા યોગ્ય પ્રી મોન્સૂન કામગીરી ન કરવામાં આવતા વાહન ચાલકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. થોડા જ વરસાદમાં શહેરના તમામ રસ્તાઓ પર પાણી ભરાઈ જવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. શહેરના મુખ્ય બંને અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે બંને અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યા છે. વલસાડ શહેર અને ચાલીસ ગામોને છીપવાડ અંડરપાસ અને શહેર અને મોગરાવાડી વિસ્તારને જોડતો મોગરાવાડી અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. દર વખતે આ અંડરપાસમાં પાણી ભરાઈ જતા હોય છે, જેને લઈ વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવે છે. માત્ર થોડા જ વરસાદમાં આ બંને અંડરપાસ બંધ થઈ જતા હોય છે, જેને લઈ વાહન ચાલકોએ પંદરથી વીસ કિલોમીટરનો ચકરાવ કાપવો પડતો હોય છે.
इस इलाके का नाम है विनायक नगर, वलसाड की एक लोकेलिटी है। है यहाँ पे थोड़ा सा इंस्ट्रक्शन, मतलब थोड़ा इंफ्रास्ट्रक्चर प्रॉब्लम है, तो यहाँ जैसे कि आप देख रहे हो कि गली वगैरह, मतलब नाली वगैरह नहीं है, थोड़ा सा पानी आता है तो वो भर जाता है।
तो यहाँ होता है ये प्रॉब्लम, क्योंकि यहाँ पे इतना स्पेस नहीं है ना, यहाँ पे नाली वगैरह भी नहीं है ताकि वो जा सके, ड्रेन अच्छे प्रॉपर नहीं है, तो इस वजह से आप देख रहे हो ना कि सारी गंदगी ऊपर है, तो ये हो जाता है थोड़ा सा बारिश आती है तो ऐसे ही रहता है हाल। थोड़ी बहुत टाइम है, जैसे बारिश बंद होगी तो दो तीन घंटे में अपना आप चला जाएगा ये, थोड़ा थोड़ा सूखता सूखता। ये मेरे लिए फर्स्ट एक्सपीरियंस है क्योंकि मैं यहाँ से हूँ नहीं, मैं अभी अपने बैंक जा रही थी, तो बस थोड़ा सा है एडवांटेज, वो थोड़ा सा हो रहा है ये, बिल्कुल अजीब सी फीलिंग है बिल्कुल।
સમસ્યા તો એવું કહેવાય કે જ્યારથી વરસાદ પડે એટલે સમસ્યા શરૂ. આજે કેટલા વર્ષોથી આ સમસ્યા પાણીની કાયમ જ રહે છે, એનો કોઈ નિકાલ આવતો નથી. નાળું જૂનું હતું, એને રિપેર કરીને નવું નાખ્યું, રસ્તો નવો બન્યો, થોડું ઊંચું કર્યું, તો એ પણ પાણીના નિકાલને કારણે આની સમસ્યા કાયમ રહી છે. હાલમાં અત્યારે જ હું એક છોકરીને મૂકવા આવ્યો હતો, મારી દીકરીને, એને પાણીની બહાર ઉતારીને પાછો ઘરે જાઉં છું ચાલતો. આ જ પ્રમાણે સ્કૂલના જ આવતા જતા વિદ્યાર્થીઓને પણ એ જ તકલીફો રહી છે. વાનવાળા આવે છે, વાનવાળા બહાર ઊભા રહે છે, વિદ્યાર્થીઓને એના મા બાપ પાણીમાંથી ઉંચકીને લાવીને ગાડીમાં મૂકે છે અને સ્કૂલેથી છૂટે ત્યારે એ જ પ્રમાણે ફોન કરે એટલે પાછા લેવા આવે છે અને એ જ આ જ રીતે લઈ જાય છે. અને આવી સમસ્યા કાયમને માટે જ રહેલી છે. તકલીફ તો એવું કહેવાય કે ચારથી પાંચ જ કલાક વરસાદ પડ્યો. અત્યારની જ વાત કરીએ, આજની જે પાણી અત્યારનું છે એ રાત્રે અગિયાર, સાડા અગિયાર, બાર વાગ્યા પછી વરસાદ પડ્યો એટલે સવારની અંદર છ વાગ્યામાં પાણી ભેગું થઈ ગયું. પાંચથી છ કલાક વરસાદમાં પાણી ભેગું થઈ જાય છે અને પાણીને નીકળતા ઓછામાં ઓછા ચારથી પાંચ કલાક લાગે છે. વરસાદ બંધ હોય તો કલાકમાં નીકળી જાય છે, વરસાદ તો ધીમી ગતિએ ચાલુ જ રહે છે અને આખા સરોધીનું પાણી બધું અહીંયા જ ભેગું થાય છે. એક દેસાઈ બંધુ પેટ્રોલ પંપ, જૂનો પેટ્રોલ પંપ છે દેસાઈ બંધુ, ત્યાં પાણીનો નિકાલ છે અને ત્યાર પછી પાણીનો નિકાલ આ સરોધી અગાડી જ છે. ને ચૂંટણી દરમિયાન કાયમ જ કહેવામાં આવે છે કે તમારો પ્રશ્ન જે છે પાણીનો, આ એક જ રોડ છે સરોધી ગામને જતો, એનું આપણે રિપેરિંગ કરી દેવું, નવું નાળું નાખીએ, રોડ ઊંચો બનાવીએ અને કાયમનું એ સોલ્યુશન આવી જાય છે. પણ એ ખાલી વાતો જ થાય છે, એનું કંઈ કામ થતું નથી. આગળ સરપંચને પણ ઘણીવાર વાત કરવામાં આવી, આ નવો રોડ બન્યો, આ રોડ જે છે તે તાલુકામાં આવે છે, પીડબ્લ્યુડી ખાતામાં આવે, એ લોકોને પણ રજૂ કરી કે નાળું નાખ્યું તો થોડો રોડ ઊંચો બનાવી લો. તમે જોઈ શકો છો પાછળ કે પાછળનો રોડ ઊંચો છે, આગળ બી ઊંચો છે, વચ્ચેના ભાગમાં જ આ નીચાણવાળું છે, એને થોડો ઊંચા ઊંચો કરી લેવાનો જ છે, બીજું કશું કરવાનું નથી. આટલું કરો તો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે, પણ એ કરવા માગતા નથી.
વહેલી સવારથી વલસાડમાં પડેલા ધોધમાર વરસાદે શહેરની શાળાઓમાં પાણી ભરી દેતા વિદ્યાર્થીઓ અને વાલીઓ ચિંતામાં મુકાયા હતા. આગાહીના ભાગરૂપે વહીવટી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની રજા જાહેર ન કરાતા આજરોજ વાલીઓ મૂંઝવણમાં મુકાયા હતા. વલસાડની આરએમવીએમ ખાનગી શાળાના પરિસરમાં પાણી ભરાતા શિક્ષકોએ પણ વલસાડ નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પર પ્રશ્નો ઉઠાવ્યા હતા. વલસાડ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પોકળ સાબિત થવાના આ દ્રશ્યો સામે આવ્યા છે. શાળા પરિસરમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓના આરોગ્ય અને સ્વાસ્થ્ય સામે પણ સવાલો ઉઠ્યા છે. ત્યારે દર વર્ષે આ શાળાની અંદર ચોમાસામાં ગટરનું પાણી અને વરસાદનું પાણી ભરાઈ જતા શિક્ષકો અને વાલીઓ હેરાન પરેશાન થાય છે.
વાપી ટાંકી ફળિયા પાણીની ટાંકી સામે એકત્રીસમી ઓગસ્ટના રોજ એક નેપાળી આધેડની શંકાસ્પદ હાલતમાં હત્યા કરેલ મૃતદેહ મળી આવ્યો હતો, જે હત્યા કરનાર આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. જે અંગે વલસાડ જિલ્લા પોલીસ વડાએ ચોંકાવનારી વિગતો આપી હતી, જે એટલો જનૂની છે કે તેણે સામાન્ય બોલાચાલીમાં એક આધેડની હત્યા કરી નાખી છે. હત્યા કરનાર આરોપી વાપીના ગીતાનગરના ટાંકી ફળિયામાં વર્ષોથી એકલવાયુ જીવન ગુજારે છે અને ભીખ માંગીને કે કચરો વણીને પોતાનું ગુજરાન ચલાવે છે. હત્યારાને ઝડપી લેવા આસપાસના બસો જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા, જેના આધારે સંજય નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જેની પૂછપરછ કરતા તે બનાવના દિવસે રસ્તા પરથી પસાર થતો હતો ત્યારે આ મૃતક અજાણ્યા આધેડ સાથે સામાન્ય બોલાચાલી થઈ ગઈ હતી, જેમાં તેમણે તેને બોથડ પદાર્થ મારી હત્યા કરી નાખી હોવાનું કબૂલ્યું હતું. સામાન્ય બોલાચાલીમાં હત્યા કરનાર સંજય અંગે પોલીસે જણાવ્યું હતું કે યુવક જનૂની સ્વભાવનો છે. તેમના માતા પિતાના નામની કે તેના ભૂતકાળની અન્ય કોઈ જ માહિતી નથી. વર્ષોથી આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને ભીખ માંગીને કે કચરો વીણીને પોતાનું ગુજરાન ચલાવે છે. ઝનૂની સ્વભાવના આ યુવકનો વધુ કોઈ અન્ય ભોગ બને તે પહેલા પોલીસે તેને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. અત્રે નોંધનીય છે કે આ જનૂની સ્વભાવના યુવકે જેની હત્યા કરી નાખી છે તે દિલ બહાદુર લાલ બહાદુર કાર્કી ત્રેપન વર્ષની ઉંમરનો હતો અને વાપી ટાંકી ફળિયા Saraswatinagar Samarth residency C building flat number એકસો એકમાં રહેતો હતો અને ચાઇનીઝની દુકાનમાં કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો.
આરોપી જે બનાવના સ્થળે જે લાશ મળી છે ત્યાંના સીસીટીવી ફૂટેજીસ અને સાથે સાથે આખા વાપી ટાઉનના વિસ્તારના તમામ બસોથી વધારે સીસીટીવી ફૂટેજ ચેક કરીને જે આરોપી છે સંજય, એને પકડી પાડવામાં સફળતા મળી છે. અને એ સંજયને પકડવામાં એલસીબીના જે એએસઆઈ છે પ્રવીણ, એનો સૌથી મોટો ફાળો છે. એમણે જ એને લોકેટ કરીને પકડી પાડ્યો છે. સંજયની પૂછપરછ કરતા હાલ એ રસ્તા પરથી જ્યારે આ દિલ બહાદુર પસાર થતો હતો ત્યારે એની સાથે કોઈ કારણસર એની બોલાચાલી થઈ હતી અને બોલાચાલી થઈ પછી એમનો ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન મારામારી કરીને એણે આરોપી સંજયે આ દિલ બહાદુરને ટાંકી ફળિયા પાસે જે જેવું નાળા જેવો વિસ્તાર છે ત્યાં મારીને એને ફેંકી દીધો. આરોપી જે સંજય છે એની માતા પિતાની કોઈની પણ ઓળખ નથી. એ વિસ્તારમાં ઘણા વર્ષોથી ભીખ માંગવાનો અને કચરો વીણવાનો કામ કરે છે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતાં પણ એ ખ્યાલ આવે છે કે થોડા વર્ષોથી એ આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને રસ્તા પર રખડતું ભટકતું જીવન ગુજારે છે. એના બાબતે વધુ વિગતો આઈસીજેએસ પોર્ટલ, ઈ ગુજકોપ પોર્ટલ અને જે અમારું નાફીસ છે એના ઉપર ફિંગરપ્રિન્ટના દ્વારા એની વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના કે એના દ્વારા કોઈ પણ પ્રકારના ગુનાને અંજામ આપ્યો હોય એ તપાસ ચાલુ છે. ખૂબ મોટી કામગીરી વાપી ટાઉન પોલીસની અને વલસાડની ક્રાઇમ બ્રાન્ચની છે. આવો વ્યક્તિ જે ફક્ત સાદી બોલાચાલીમાં કોઈનું મર્ડર કરી શકે તો એ બીજા પણ ગુનાને અંજામ આપી શક્યો હોત, એટલે તાત્કાલિક સમય મર્યાદાની અંદર આ આરોપીને પકડી પાડો. પૂછપરછ કરી છે, બંને એકબીજાને પરિચિત નહોતા. દિલ બહાદુર છે એ ચાલતો ચાલતો જતો હતો અને ચાલતો ચાલતો જતો હતો ત્યારે વ્યક્તિ સામેથી આવ્યો છે અને સીધી એની સાથે બોલાચાલી કરીને ઝપાઝપી કરીને એનું મર્ડર કરી નાખ્યું.
વાપીની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલ એક ગઠિયો ચાવી ઉપાડીને ઇનોવા કાર ચોરી ગયો. ચોર કાર લઈને મુંબઈ ભાગે એ પહેલા પોલીસે હાઈવે પરથી ઝડપી પાડ્યો. વાપી જીઆઈડીસી ચાર રસ્તા સ્થિત મશીનરી પાર્ટ્સની દુકાનમાં સામાન ખરીદી કરવાના બહાને આવેલ એક ગઠિયો ગ્રાહક કાઉન્ટરમાંથી કારની ચાવી ઉપાડીને કારની ચોરી કરી ગયો હતો. જોકે પોલીસે બાતમીના આધારે ચોર કાર લઈને ભાગે એ પહેલા હાઈવેથી ઝડપી લીધો હતો. વાપી ગુંજન સ્થિત ડોક્ટર્સ હાઉસિંગ સોસાયટીમાં રહેતા ઈશા વડાલિયા જીઆઈડીસી ચાર રસ્તા સ્થિત ગ્લોબ શોપિંગ સેન્ટરમાં મશીનરી પાર્ટ્સ વેચવાની દુકાન ચલાવે છે. ત્રીસમી ઓગસ્ટના રોજ બપોરે ઈશા તેમની દુકાનમાં હાજર હતા. એ દરમિયાન એક ગઠિયો બે વખત બેરિંગ લેવા માટે આવ્યો હતો. જો કે બેરિંગના ખરીદીના બહાને ગઠિયો નજર ચૂકવીને કાઉન્ટર ઉપર મૂકેલી ઇનોવા કારની ચાવી સેરવી લીધી હતી. ઈશા વડાલિયા બપોરે જ્યારે ઘરે જમવા માટે જવા માટે નીકળી ત્યારે પાર્ક કરેલા સ્થળ ઉપર ઇનોવા કાર જોવા ન મળતા સ્ટાફ અને આજુબાજુના વિસ્તારમાં તપાસ કરી હતી. જો કે ઇનોવા કાર ન મળતા વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ચોરીના સ્થળ નજીકના સીસીટીવી કેમેરા ચેક કરીને તથા બાતમીદારોના આધારે કાર ચોરી કરનારને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી હતી. આ દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે ચોરીના કાર સાથે આરોપી સાગર જીજાબરાવ પાટીલ રહે રવેસિયા પાર્ક, જીઆઈડીસી વાપીને યુપીએલ નજીક બ્રિજથી ઝડપી લીધો હતો. ચોરીની કાર સાથે આરોપી મુંબઈ ભાગી જાય એ પૂર્વે જ જીઆઈડીસી વાપી યુપીએલ નજીક પોલીસે તેને ઝડપી લીધો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં શરૂ કરવામાં આવેલ સદસ્યતા અભિયાનમાં દમણમાં પણ પહેલા દિવસે હજારોની સંખ્યામાં ભાજપના સભ્ય તરીકે નોંધાયા હતા. દમણ દીવ પ્રદેશ ભાજપ દ્વારા વિવિધ વિસ્તારોમાં સાંજે પાંચ વાગ્યાથી શરૂ કરાયેલ સદસ્યતા અભિયાનમાં પ્રદેશ ભાજપ પ્રભારી દુષ્યંતભાઈ પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલ અને સદસ્યતા અભિયાનના પ્રદેશ સંયોજક મહેશભાઈ અગારિયાની ઉપસ્થિતિમાં ભાજપ દ્વારા આપવામાં આવેલ મોબાઈલ નંબર ડબલ એટ ચોપન zero two zero two four પર મિસ્ડ કોલ આપી અને તેની લિંકમાં સભ્ય બની રહેલા કાર્યકર્તાઓની જાણકારી ભરી આ કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. દમણ જિલ્લામાં ભાજપ ઉપપ્રમુખ નવીનભાઈ પટેલ દ્વારા દલવાડા વિસ્તારમાં તથા પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરતભાઈ પટેલ દ્વારા દુનેઠા વિસ્તારમાં સદસ્યતા અભિયાન કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે પ્રભારી દુષ્યંત પટેલ, બીજેપી પ્રમુખ દીપેશભાઈ ટંડેલ, મહેશભાઈ આગરિયા, ગામના સરપંચો, જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલ, ઉપપ્રમુખ બાબુભાઈ, દુનેઠા મંડળના પ્રમુખ યોગેશભાઈ, માજી મંડળ પ્રમુખ કલ્પેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપની સદસ્યતા ગ્રહણ કરવા માંગતા લોકો ઉપસ્થિત રહ્યા હતા.
हम सभी जानते हैं, हमारे पूरे भारत में सदस्य अभियान का कार्यक्रम रखा गया। पूरे भारत में जिस तरह कार्यक्रम, उसी के नेतृत्व में आज हमारे दुनेठा गांव में भाजपा का सदस्य अभियान का कार्यक्रम रखा। उस कार्यक्रम में उपस्थित हमारे आदरणीय प्रदेश के प्रभारी भाई श्री दुष्यंत सर और हमारे प्रदेश के अध्यक्ष भाई श्री दीपेश भाई और हमारे उप अध्यक्ष जिला के महेश भाई और इस कार्यक्रम का जिसे संयोजक बनाया वो हमारे मित्र महेश भाई, गांव के सरपंच सविता मैडम, जिला पंचायत के अध्यक्षा जागृति बहन, उपाध्यक्षा बाबू भाई, सभी के उपस्थित में आज हमारे दुनेठा गांव में ये सदस्य अभियान का कार्यक्रम किया। बड़ी संख्या में हमारे दुनेठा गांव से सदस्य के लिए हमें जो नंबर दिया double eight double zero double zero two zero two four miss call करके हम आज भारतीय जनता पार्टी का सदस्य बने हैं। जिस तरह हमारे देश के आदरणीय प्रधानमंत्री जी आज सदस्य बने, उसी तरह हम आज दुनेठा गांव से बड़ी संख्या में भाजपा का सदस्य बने हैं। और मैं आशा रखता हूं इससे भी ज़्यादा हमारे जो हमें लक्ष्य दिया है वो लक्ष्य को पूरा करने के लिए हम और सदस्य बनने के लिए हमारी ये पहल चालू रहेगी और हम गांव-गांव जाके, सर सर जाके हमारे भाजपा का सदस्य बनाएंगे, क्योंकि हमें गर्व है हमारे पूरे विश्व में हमारी भारतीय जनता पार्टी विश्व में नंबर वन पार्टी है। तो उस पार्टी में जुड़ने के लिए हमें जो सदस्य बनने का मौका मिला और आज जो इस कार्यक्रम में ज़्यादा से ज़्यादा चार सौ से पाँच सौ लोग सदस्य बने हैं, तो मैं आशा रखता हूँ इसी तरह हमारा कार्यक्रम आगे भी चलता रहेगा।
શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ મુસ્લિમ તહેવારોના સંદર્ભમાં શાંતિ જાળવવા માટે મહત્વપૂર્ણ નિર્ણયો. વલસાડ જિલ્લાના પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં વાપી ટાઉન અને જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આ બેઠકમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો, સમિતિના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા. આવનારા હિન્દુ અને મુસ્લિમ તહેવારોને ધ્યાનમાં રાખીને શાંતિપૂર્ણ અને સમરસતાના વાતાવરણમાં આ તહેવારોનું આયોજન કરવાની કવાયત કરવામાં આવી. ડોક્ટર કરણરાજ વાઘેલાએ તમામ સભ્યોને ઉદ્દેશીને કહ્યું કે તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કાયમ રહે એ અત્યંત મહત્વનું છે. તેમણે શાંતિ જાળવવા માટે સમિતિના સભ્યોને સજાગ રહેવાની સલાહ આપી, તેમજ તમામ ધાર્મિક અને સામાજિક સંગઠનોને તેમની જવાબદારી સમજાવી કે કોઈપણ જાતની ઉશ્કેરણી અથવા વિવાદ ટાળવા માટે સભાન રહેવું. આ બેઠકમાં ખાસ કરીને હિન્દુ મુસ્લિમ સમુદાયો વચ્ચેની એકતા અને ભાઈચારો જાળવવા માટે કેટલીક મહત્વપૂર્ણ ગાઈડલાઇન્સ પણ આપવામાં આવી. સજ્જન શક્તિને ક્રિયાશીલ રાખવા અને સામાજિક મીડિયાની ઉપર નિયંત્રણ રાખવા તહેવારોની ઉજવણી દરમિયાન શહેરમાં સઘન પોલીસ પેટ્રોલિંગ કરવાનું આયોજન કરાયું છે.
પોલીસ વડાએ ઉમેર્યું કે જો કોઈ અનિત્ય ઘટના સર્જાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે લોકોને પ્રોત્સાહિત કરવામાં આવશે. અંતે શાંતિ સમિતિના સભ્યો અને નાગરિકોને તહેવારો દરમિયાન પરસ્પર પ્રેમ અને સદભાવના જાળવવાની અપીલ કરવામાં આવી, જેથી વાપી શહેરમાં હંમેશા શાંતિપૂર્ણ વાતાવરણ ટકાવી શકાય. આ બેઠકના અંતે વલસાડ જિલ્લા પોલીસ વડાએ શહેરની શાંતિ અને સલામતી માટે આપેલ સૂચનોને સૌએ આવકાર્યા અને તેમાં પોતાનું યોગદાન આપવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
આજે આપણે એસપી સાહેબ કરણસિંહ વાઘેલા સાહેબ અને ડીવાયએસપી સાહેબ દવે સાહેબ અને દરેક પીઆઈ વાપીના જે હાજર હતા, જે સાહેબે માર્ગદર્શન આપ્યું છે ગણપતિ બાપત ગણપતિ દાદાને કેવી રીતે વિસર્જન કરવું, કેવી રીતે એમની આરતી કરવું અને કોઈ ખોટી રીતે પંડાલમાં ઘૂસી નહીં જાય અને કોઈ જાનહાનિ ન કરે એના માટે માર્ગદર્શન સારી રીતે આપ્યું. અને વિસર્જન એવી જગ્યાએ કરે કે ગણપતિ બાપાની એમની આસ્થાને મતલબ દુઃખ નહીં લાગે અને જેવી રીતે જ્યાં જગ્યાએ વિસર્જન કરતા હોય ત્યાં મતલબ વિસર્જન કરવાનું છે એ રીતનું માર્ગદર્શન આપ્યું છે. કોઈને જાનહાનિ ન થાય અને એ રીતનું માર્ગદર્શન આપ્યું. આજે હજારોની સંખ્યામાં અહીંયા લોકો મતલબમાં ભાવિ ભક્તો આવેલા હતા, મિટિંગમાં હાજર હતા. એમનું મતલબમાં માર્ગદર્શન જે આપ્યું એ બધા શાંતિથી સાંભળ્યું અને શાંતિ સમિતિનું નિવારણ અત્યારે પૂરું થયું. હિન્દુ મુસ્લિમના દર વખતે તહેવાર આવે છે, એવી રીતે આ વખતે પણ મતલબમાં તહેવાર બંને સાથે જ આવી રહ્યા છે અને વાપી, પારડી, વલસાડ તમામ લોકોને મતલબમાં અમારી રિક્વેસ્ટ છે કે શાંતિથી હિન્દુ મુસ્લિમના તહેવાર સાથે મળીને ઉજવાય અને કોઈ કોમી એકતાની અમે મિસાઇલ આપશું કે મતલબ જે રીતે મતલબ સારી રીતે વર્ષોથી આજે મતલબમાં અહીંયા હિન્દુ મુસ્લિમના તહેવાર ઉજવાઈ રહ્યા છે, તો અમે દરેક જગ્યાએ મતલબમાં દરેક લોકોને કહેવા માંગીએ છીએ કે આપણે સાહેબે જે માર્ગદર્શન આપ્યું એમને ખરે ખરો ઉતારવા માટે આપણે દરેકને સૂચન કરશું અને સાથે મતલબમાં તહેવારો ઉજવી ઉજવણી કરીને એક મિસાઇલ બતાવશું કે અમે મતલબ હિન્દુ મુસ્લિમ સાથે છીએ.
આજની મિટિંગ એસપી સાહેબ, ડીએસપી સાહેબ, પીઆઈ સાહેબ બધા મળીને ગણપતિનો તહેવારને જે આવનારા બધા હિન્દુ મુસ્લિમોનો તહેવાર છે એના માટે સાહેબે માર્ગદર્શન આપ્યું કે ભાઈ, ગણપતિનો તહેવાર છે એટલે પૂરું સફાઈથી ચોખ્ખાઈ છે કે દારૂ કે પત્તા એવું ના રમે, કોઈ આસ્થા ન ડૂબાય ગણપતિમાં, એટલે બધી રીતે સાચવવાનું. રાતના દરમિયાને ગણપતિના પંડાલમાં કોઈને બેહાડો, બંદોબસ્ત કરો કે સારી રીતે ગણપતિનો તહેવાર થાય, કોઈ એમાં જાનહાનિ કે માનહાનિ ના થાય, જ્યાં ડૂબાવા જાય ત્યાં, એટલે બહુ પાક સાફીથી એને કરે ને ગણપતિનું વિસર્જન કરે એવું સાહેબે માર્ગદર્શન આપ્યું.